વિશ્વાસ છે.
તો આગળ વાત કરીશું, olpad ખાતે પહલ સોલાર પ્રોજેક્ટના બીજા ભાગનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. વડાપ્રધાન દ્વારા make in india મુહિમ સાથે જોડાઈ સોલાર ઉર્જાને મહત્વ આપવામાં આવી રહ્યું છે, ત્યારે પહલ સોલાર દ્વારા 2 ગીગા વોટ ઉર્જા પ્રોજેક્ટ ભૂમિપૂજન કરવામાં આવ્યું. સોલાર પ્રોજેક્ટ દ્વારા અવારનવાર જ્યારે દિવસોમાં મેન્યુફેક્ચર મોડ્યુલ ઊભું કરવામાં આવશે અને જ્યાં સેલ મેન્યુફેક્ચર તેમજ ફ્રેમ મેન્યુફેક્ચર કરવામાં આવશે. નવા પ્લાન્ટ સાથે નવી રોજગારીની તકો ઊભી થશે તેમજ ગ્રાહકો સારી ઉર્જા મળી રહેશે તેવા સોલાર પ્રોજેક્ટના સંચાલકોએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આજના શુભ દિવસે અમે પહલ સોલારે સુરત ખાતે આ 2 ગીગાવોટ સોલાર સેલ મેન્યુફેક્ચરિંગ અને 2 ગીગાવોટનું અમે સોલાર ફ્રેમનું ખાતમુહૂર્ત કર્યું છે, જે અમે લોકો 2026ના એન્ડ સુધીમાં અમે ઇનોગ્રેટ કરીશું. જે make in India, જે ઓનરેબલ અમારા પીએમ છે નરેન્દ્રભાઈ મોદી, એના સપનાને પૂર્ણ કરતાં અમે લોકોએ આ એક સારું પગલું લીધું છે અને 2016થી અમે આ કંપની સારી રીતે ચલાવીએ છીએ. આ વર્ષના અંત સુધીમાં અમે 4 ગીગાવોટની કેપેસિટી મોડ્યુલમાં કરી દઈશું અને સાથે સાથે જે બેકવર્ડ ઇન્ટિગ્રેશન કહેવાય, જેમ કે આ સેલ છે, જે મેજર રોલ છે આમનો, એ પ્લસ ઈવીએ છે કે પછી ફ્રેમ છે, એ લોકોનું મેન્યુફેક્ચરિંગ અમે એ વસ્તુનું જાતે જ મેન્યુફેક્ચરિંગ કરીશું અને ભારતમાં અમે સારા એવા પ્રોજેક્ટ્સમાં સોલાર પેનલનું સપ્લાય કરીશું.
ક્લાયન્ટને કેટલો ફાયદો થશે આનાથી?
આનાથી make in India જે કરીએ છીએ, જેની લીધે અમે રોજગારી છે, રોજગારી વધુને વધુ અમે ઉત્પન્ન કરીશું. પ્લસ ઇકોનોમિક રીતે પણ ભારત સરકારને ઘણો બધો ફાયદો થશે. જે એમએનઆરઈના સંદર્ભમાં જે જે પોલિસી આવી છે, પોલિસીના હેઠળ અમે આ વસ્તુનું મેન્યુફેક્ચરિંગ અમે લોકલી કરવાનું પ્લાનિંગ કરી રહ્યા છીએ.
તો આગળ વાત કરીશું માઉન્ટ આબુની. માઉન્ટ આબુમાં 2 દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે અને દિવાળીના